ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે ગુજરાતના જે મુખ્યમંત્રી હતા અને વર્તમાનમાં છે એની માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી મેળવવાના છીએ કે ઓગણીસો સાઠથી બે હજાર છવ્વીસ સુધીમાં કુલ સત્તર જે મુખ્યમંત્રી પદ ઉપર રહી ગયા છે એ લોકો વિશે આપણે માહિતી મેળવવાની છે કે એ કોણ કોણ લોકો હતા કે ઓગણીસો સાઠથી લઈ બે હજાર છવ્વીસ સુધી કે અત્યારે હાલ એના પદ ઉપર કાર્યરત છે, એના વિશે આપણે માહિતી કે આ વિડીયોના માધ્યમથી મેળવવાના છીએ. આગલો વીડિયો જે હતો એ આપણા ભારત દેશના જે વડાપ્રધાન પદ ઉપર જે લોકો રહ્યા એની માહિતીનો વીડિયો હતો, એ વીડિયો તમે જોયો હશે. એના પહેલાં આપણે ગુજરાત વિશે નજર કરી હતી અને ભારત દેશ વિશે નજર કરી હતી, એની માહિતી પણ આપણે મેળવી કે આ વિડીયોના માધ્યમથી કે ગુજરાતના જે મુખ્યમંત્રી છે એ લોકો વિશે આપણે માહિતી મેળવવાના છીએ. કે મારી પાછળ તમે બોર્ડમાં જોઈ શકો છો કે ભૂતકાળથી લઈ અને વર્તમાનમાં જે મુખ્યમંત્રી છે એની માહિતી આપણે આના માધ્યમથી મેળવીશું. કે અહીંયા ઓગણીસો સાઠ છે, અહીંયા થોડી ભૂલ છે, મિસ્ટેક છે લખવામાં, ઓલું ભારતનું હતું એની જગ્યાએ પાછું આપણે ઓગણીસો સાઠ કરવાનું થાય અહીંયાથી, અને બે હજાર ચોવીસ ઓકે જ છે. આ બાજુ મુખ્યમંત્રી છે, આ બાજુ એનો કાર્યકાળ છે, સેમ બે બાજુ એક જ છે. કુલ સત્તર મુખ્યમંત્રી પદ ઉપર રહી ગયેલા લોકો છે કે અત્યારે જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ સત્તરમાં સીએમ છે. પંદરમાં તમે જુઓ તો પંદર સોળ અને આ પંદર સોળ ને આ સત્તર થાય, એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ છે ને સત્તરમાં છે. વિજયભાઈ રૂપાણી હતા એને પેલા સોળમાં હતા, સોળમાં મુખ્યમંત્રી, અને પંદરમાં આનંદીબેન પટેલ, અને ચૌદમાં મુખ્યમંત્રી જે આપણા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી એ હતા. આમ જુઓ તો કુલ બાવીસ મુખ્યમંત્રી થાય છે, પણ એક નામ છે ને બબે વાર છે, એટલે આપણે એ નથી ગણતા, એટલે બાદ કરીએ એક નામ આપણે ગણીએ તો બાવીસ થાય, બાકી એક એક ચહેરો છે ને બબે વાર આવે છે. કે ચિમનભાઈ પટેલ છે એકવાર અહીંયા છે અને ચિમનભાઈ પટેલ ઓગણીસો નેવુંથી ચોરાણું એ બે વાર આવે છે. વ્યક્તિ એક જ છે પણ કાર્યકાળ બદલાય એટલે એનો સમયગાળો બદલાણો હોય, એના પછી એ આવ્યા હોય, એટલે નામ આપણે એ એક જ છે એટલે એક જ ગણશું એને. એ વ્યક્તિ પોતે એક છે પણ નામ એનું બે બે વાર છે, કારણ કે બે વાર મુખ્યમંત્રી બન્યા હોય, અને આપણે એક વારમાં ગણીએ એટલે બાવીસ થઈ જાય છે. પહેલાં જો મુખ્યમંત્રી હોય તો ડૉક્ટર જીવરાજ મહેતા, અમરેલીના ચૂંટણી ઉપરથી લીધા હતા ને અમરેલીની ત્યાંથી, તો ઓગણીસો સાઠથી ઓગણીસો ત્રેસઠ સુધીનો સમયગાળો હતો એનો મુખ્યમંત્રીના પદ ઉપર. પછીના આવે છે બળવંતરાય મહેતા, બીજા મુખ્યમંત્રી, એનો સમયગાળો છે ઓગણીસો ત્રેસઠથી લઈને ઓગણીસો પાંસઠ સુધીનો છે. પછી આવે છે હિતેન્દ્રભાઈ કનૈયાલાલ દેસાઈ, કે ઓગણીસો પાસઠથી લઈ અને ઓગણીસો એકોતેર સુધી એ મુખ્યમંત્રી પદ ઉપર રહ્યા. પછી આવે છે ઘનશ્યામભાઈ ઓઝા, ઓગણીસો બોતેરથી લઈ ઓગણીસો તોતેર સુધી. પછી આગળ આવે છે ચિમનભાઈ પટેલ, કે ઓગણીસો તોતેરથી લઈને ઓગણીસો ચોરાણું સુધી. આ એટલો સમયગાળો તે વડા સોરી મુખ્યમંત્રી પદ ઉપર રહ્યા. પછી બાબુભાઈ જશભાઈ પટેલ ઓગણીસો પંચોતેરથી લઈ ઓગણીસો છોતેર સુધી એ મુખ્યમંત્રી રહ્યા. પછી આવે છે માધવસિંહ સોલંકી, એ ઓગણીસો છોતેરથી લઈ અને ઓગણીસો સિત્યોતેર સુધી કે એ મુખ્યમંત્રી પદ ઉપર રહ્યા. પછી પાછા બાબુભાઈ જશભાઈ પટેલ ફરીવાર આવે છે, ઓગણીસો સિત્તેરથી લઈ સોરી સિત્યોતેરથી લઈ ઓગણીસો એંશી સુધી એ મુખ્યમંત્રી રહેશે. પછી આવે છે માધવસિંહ સોલંકી, ફરીવાર નામ આવે છે, એ ક્યાંથી? ઓગણીસો એંશીથી લઈ અને ઓગણીસો પંચ્યાસી સુધી એ મુખ્યમંત્રી ઉપર પદ ઉપર રહેશે. પછી આવે છે અમરસિંહ ચૌધરી, જે ઓગણીસો પંચ્યાસીથી લઈ અને ઓગણીસો નેવ્યાસી સુધી મુખ્યમંત્રીનું કામ સંભાળે છે. પછી આવે છે માધવસિંહ સોલંકી, ફરીવાર એ જ નામ આવે છે. એનો કાર્યકાળ સમય છે ઓગણીસો નેવ્યાસીથી લઈ ઓગણીસો ને નેવું સુધીનો છે એનો સમયગાળો. પછી છે ચિમનભાઈ પટેલ, આ નામ પર ફરીવાર બીજી વાર મોકો મળેલો, ઓગણીસો નેવુંથી ઓગણીસો ચોરાણું સુધી મુખ્યમંત્રી પદ ઉપર રહેશે. પછી છબીલદાસ મહેતા આવે છે, ઓગણીસો ચોરાણું ઓગણીસો ચોરાણુંથી લઈ ઓગણીસો પંચાણું સુધી એ મુખ્યમંત્રી ઉપર પદ ઉપર રહેશે. પછી આવશે કેશુભાઈ પટેલ, ઓગણીસો પંચાણુંથી લઈ ઓગણીસો પંચાણું, કે ટૂંક સમયના ગાળામાં કે આવે છે, છ સાત મહિના પૂરતા આવે છે. પછી છે સુરેશચંદ્ર મહેતા, ઓગણીસો પંચાણુંથી લઈ ઓગણીસો સન્નું સુધી. પછી આવે છે શંકરસિંહ વાઘેલા, કે ઓગણીસો સન્નુંથી ઓગણીસો સત્તાણું, આ પણ ટૂંક સમય પૂરતા આવે છે. દિલીપભાઈ પરેખ સત્તાણુંથી અઠ્ઠાણું, કે આ મુખ્યમંત્રી પદ પર રહેલા છે. પછી કેશુભાઈ પટેલ પાછા આવે છે, અઠ્ઠાણુંથી બે હજાર એક સુધી એ ગુજરાતના મુખ્યમંત્રી પદ ઉપર રહેશે. બધા ગુજરાતના છે, આમાં એકમાં ગુજરાત ન બોલ્યો એનો મતલબ એવો નહીં કે આ એક અહીં લખેલું જ છે, ભૂતકાળથી વર્તમાન સુધીના ગુજરાતના મુખ્યમંત્રી. ઓકે, પછી છે નરેન્દ્રભાઈ મોદી, કે બે હજાર એકથી લઈને બે હજાર ચૌદ સુધી કે એ મુખ્યમંત્રીના પદ ઉપર રહ્યા. અને પછી જે એ વડાપ્રધાન પદ ઉપર આવે છે એટલે તરત જ આવે છે આનંદીબેન પટેલ, એ પણ બે વર્ષનો સમયગાળો રહેશે અને પછી રાજીનામું સોંપીને વિજયભાઈ રૂપાણી આવે છે બે હજાર સોળથી બે હજાર એકવીસ, એ પણ પછી સમયાંતરે રાજીનામું આપે છે. અને પછી બાવીસમાં આપણા અત્યારે વર્તમાનમાં જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એ છે અત્યારે હાલ, એ બે હજાર એકવીસથી લઈ અને હાલ સુધી. પણ આટલો સમયગાળો આપણે જોયો સાઠથી ચોવીસ સુધીનો જે સમયગાળો આપણો હતો એમાં જોઈએ તો રાષ્ટ્રપતિ મુખ્યમંત્રી તો હતા, પછી સમયાંતરે વચ્ચે વચ્ચે કે રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું. કોઈ પણ મુખ્યમંત્રી ન હોય તો ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગી જાય છે. આપણે દીવ છે આપણું, તો ત્યાં કેન્દ્ર હસ્તક વહીવટ બધો થાય. એ જ રીતે ગુજરાતમાં કોઈ એવી ઇમરજન્સી આવી હોય ત્યારે મુખ્યમંત્રી કે રાષ્ટ્રપતિના હાથમાં આખું શાસન વહી જાય, એટલે કેન્દ્ર સરકાર એનો આખો વહીવટ કરે છે. એ ક્યારે ક્યારે? તો કે બાર મે ઓગણીસો એકોતેરથી સત્તર માર્ચ ઓગણીસો બોતેર સુધી પહેલું જે રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું ગુજરાતમાં. પછી બીજું ક્યારે હતું? કે નવ ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્મોતેરથી લઈ અઢાર જૂન ઓગણીસો પંચોતેર સુધી, કે બીજી વાર પણ કેન્દ્રને આપણી સત્તા અહીંથી લેવી પડી. પછી ત્રીજું છે બાર માર્ચ ઓગણીસો છોતેરથી લઈ અને ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છોતેર સુધી, કે આ થોડોક સમય પૂરતું પણ કેન્દ્ર સરકારે એના હસ્તક ગુજરાતને લઈ લીધું હતું. પછી આગળ જોઈએ તો કે સત્તર ફેબ્રુઆરી ઓગણીસો એંશીથી લઈને સાત જૂન ઓગણીસો એંશી સુધી, કે આ સમયગાળા દરમિયાન પણ કે કેન્દ્રને આપણો ગુજરાત રાજ્યનો વહીવટ કરવો પડ્યો હતો, કે સમયાંતરે આવું થતું હોય છે. હવે તો જોઈએ એકથી પછી તો આવું આપણે જોયું નથી, એંશી સુધી આવું કેન્દ્ર શાસિત પ્રદેશ બધાએ સોરી કેન્દ્ર હસ્તક વહીવટ થતા હતા. પછી સમયાંતરે બધું ઓકે થવા માંડ્યું હોય, જેમ જેમ વિકાસ થતો જતો હોય એમ એમ બધું વ્યવસ્થિત થતું હોય, એટલે રાષ્ટ્રપતિ શાસન પણ હવે લાગતું નથી. ઇમરજન્સીમાં ક્યારેક લાગે છે કે ચૂંટણીને એવું હોય ત્યારે કેન્દ્ર હસ્તક વહીવટ બધું થતો હોય છે. અમુક જ્યારે હુમલાઓ આ તે બધી વધી જાય, ક્યાંક મારામારીના કેસને આ તે બધું હોય તો કેન્દ્ર સરકાર વહીવટ કરે આપણો, એ રીતે બધું હોય છે એનું આખું શાસનની વ્યવસ્થા. એમાં આપણે ન પડતા કે આપણે આટલા મુખ્યમંત્રી જોયા, આમ જોઈએ તો બાવીસ છે, પણ એક નામ ડબલ વાર હોવાથી કે આપણે સત્તરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે જે હાલમાં છે તે છે. કે આ વિડીયોમાં આપણે મુખ્યમંત્રી વિશે માહિતી મેળવી અને એનો કાર્યકાળ કેટલો હતો એ પણ આપણે જોયું. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાના છીએ કે રાષ્ટ્રપતિ, પિતા નહીં રાષ્ટ્રપતિ, જે ભારત દેશના રાષ્ટ્રપતિ અત્યારને અત્યારમાં જે છે દ્રૌપદી મુર્મુ, અને જે શેખ આઝાદ થયો આપણો દેશ ત્યારથી લઈ અને અત્યાર સુધી કોણ કોણ રાષ્ટ્રપતિના પદ ઉપર જે રહી ગયા. રાષ્ટ્રપતિ એટલે કે ભારત દેશનો પહેલો નાગરિક કહેવાય, એના વિશે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરશું. એમાં પણ આપણે આ રીતે જ એનો કાર્યકાળ અને એનું નામ લખી અને કાર્યકાળ આ રીતે જ આપણે શોર્ટમાં ફટાફટ શીખી લઈશું. તો આ વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ કે અને વીડિયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામની લિંક પણ નીચે આપણે આપી દઈશું કે એમાં આપણી આઈડી છે હર્ષ ક્લાસીસ આઠસો ત્રેવીસ, આઠ હજાર છસો ત્રેવીસ.
કે એમાં પણ આપણે પોસ્ટ મૂકીએ છીએ અને વીડિયો એમાં પણ અપલોડ કરીએ છીએ, તો એમાં પણ લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં કે રાષ્ટ્રપતિ જે લોકો રહી ગયેલા છે, જે આપણો દેશ આઝાદ થયો ત્યારથી ને ચોવીસ સુધી, એની માહિતી આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મેળવશું. તો વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ નવા વિડીયોમાં.